આ કે ભીતર ભરતાળો
અરે રે રાવ રહ્યો નહીં ખાતર બાપ નો કરવું હોય ખાતર બાપ નો તાર માસી નો કાંઈ નહીં નહીં.
હા, એ પાછું બાજુ બજી થઈ ગયું. ચાલો, આ કા અંધારામાં લ્યો તમે. Welcome new video, અમારો ચેનલમાં સ્વાગત છે.
વાહ જે બાન
देखा आपने लापरवाही का नतीजा है।
આ બધા બાજા બજી કરે છે, તમને સાનો વિડીયો ઉતારે. હટ કોણ પોતે હટ બાજો. આ અંધારામાં લઈ નાખ્યો હરખી રીતનો.
हमारे यहाँ ऐसा ही होता है।
હા હે ભડકામાં એ જ્યાં રાખો એ લાગશે.
જો
આવી ગયા, દોડો દોડો વાહે દોડો. બધા ઉડાડી ભગવાડી દીધા ભાઈ. ચેનલ ને થોડીક લાઈક સબસ્ક્રાઇબ કરીને કહેવાનું કહી દયો.
જો ને મારે ઈ છે.
હા, બધા બાજે કેવા. આપણે તમારે તમારે ડાયલોગ હું એક બોલી નાખો. હાલો એક હારો.
માફિયા.
હાલો, હા, માફિયા વાળો ડાયલોગ લાગે, માફિયા વાળો ડાયલોગ બોલી નાખ્યો છે. આવી ગયો છે બીજો બ્લોગર આવી ગયો. આ ભાઈ વાહે જાય તો ભાગે.
એ આ બીજી વાર પડતા પડતા આવ્યો અહીંયા પહોંચ્યો હે.
હા, આવી પડતા પડતા રહી જાય. હા, આપણે ભડકે વહીલે જાય, આપણા ઢાઈન નું થઈ જાય.
દીપા
આ કોક આવેલું હવે બીજું.
અહીંયા પહેલી વાર પડતા પડતા રહી ગયું ને બીજી વાર હમણાં પહોંચ્યો પડી ગયો.
માવો ખવડાવો કા પેલા મને.
હા બાજે, હાલો, આ માર્યો માર્યો પાછો માર્યો.
માવો ખવડાવો એ બોલી જાઓ બધા.
આ માવાની ખાવાની વાત કરે છે.
આ આ જો આ રવિ,
આ બીજો બ્લોગર આવી ગયો છે.
આ રવિ છે. આ રવિ પણ એની માસીનો.
તમારા ચેનલ નું નામ શું? તમારા બ્લોગ નું?
મારું નામ Ravi F four empire Raviraj.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એ તો મારી ચેનલ નું નામ, તમારી ચેનલ નું નામ શું છે?
મારી ચેનલ નામ દીપક એમ્પાયર.
આ ચેનલ આના સબસ્ક્રાઇબ કરી નાખજો. આ ચેનલ અંદર જઈને આ વિડીયો આગળ જોતા રહીજો, તમને આવા જ કોમેડી વિડીયો મળતા રહે ને.
હાલો આ આ આ હે અજય તારી તારી આઈડી નું નામ બોલતો ફટાફટ.
આ ગલુડી અહીંયા કોઈ કોઈ બોલે છે, જાજા દેકારો કરો માં.
શું નામ હે?
બે બે બ્લોગર આવી ભેગા થઈ ગયા છે. આ થોડો ઝડકે આવી, તમને કેવી ઢાઈટ લાગે?
પાંચ નાખ નામ જોતો આમ.
તમે બોલી જ દો, કઈ ઢાઈટ લાગે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આ બધા વિડીયો વિડીયોમાં આવતા શરમ આવે. વાહ, એટલે આ બીજું કઈ જોવે
જો આ રહ્યો, આ આ એક માઇત્રાનો હે, આ બકલાનો હે, બરોબર? અને આ બીજો કે ને
બ્લોગ બનાવે, વિડીયો જોવે.
देखा आपने लापरवाही का नतीजा है।
આ કઈક જઈને ઠોકાણા.
જો આ માઇત્રાનો હે અને આ બીજો રહ્યો ને દીપલાનો.
નામ શું
નામ હું બગાડે યાર.
માયત્રાનો રહ્યો થોડોક ચૂતિયો હે.
એલા બોલાઈ ગયું.
તારી માસી માયત્રો મારું માયત્રા.
કેટલું નામ બગાડ્યું, કેટલું નામ
ગાયરું બોલે વિડીયો નાખ નહીં,
હા એસી એસી પણ આજા ભાઈ.
બગાડ્યું. કાઢ નાખ્યું, કાઢ નાખ્યું,
ગાયરું બોલે લે આમાં. ના ગાયરું ને એમનો નામ બગાડતો બાપાના.
કાઢ નાખ,
કાઢો નથી બનો.
લે કૂતરી છે હો ગરું.
એ ભાંગ મોબાઈલ મોબાઈલ તૂટી ગયો મોબાઈલ.
ભાઈ બાજાનું ચાલુ કરી નાખ્યું પાછું.
કાઢ નાખ, કાઢ નાખ. મારો દીકરો રેકોર્ડ જ કરે ડાયરેક્ટ.
કેવો વિડીયો
રેકોર્ડ કરાવે, બતાય કેવો રેકોર્ડ કરે.
તો જાય છે. આ તો વિડીયો આ જો કાઢ નાખ્યો.
હાલા કાઢ નાખ્યો વિડીયો. આને સડસીને ધમકી આપી, વિડીયો કાઢ નાખ્યો.
ના ખબર ઉમાં આવશે.
એમાં
મને દઈ દે ફોન બે મિનિટ.
એ તું ભાંગ તો નો મોબાઈલ જેવો તેવો જ છે.
લોક બોલ,
એનો પંચાણું ચૌદ એકસો ત્રણ ચૌદ.
એટલે હરખું બોલ ને યાર.
હરખું બોલી લે રોકનું.
લોક ખોલ તું.
લોક ખોલ નાખ્યો હે, જોઈ લ્યો. વિડીયો અહીંયા વિડીયો ડિલીટ કરતા, તમે વિડીયો ડિલીટ કરતા નો બી જોઈ લ્યો.
વિડીયો ન થયો
ડિલીટ કરેલા વિડીયો જોઈ લ્યો. ઓલી તો ઓમાં ફાઇલમાં જ દીધો, આમાં ન આવે. બકા તમારો તમારી ચેનલ છે યુટ્યુબમાં?
એ કેમ હાલ આમાં કામ કરે આમાં
શું છે?
આની એક ચેનલ છે નહીં, આને એક યુટ્યુબમાં ચેનલ છે, આને એક બનાવી છે. તમે વીઆઈપી નામ છે ચેનલનું, જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ના ના
અત્યારે કરી નાખજો, થોડીક આગળ વધે તો આ મારા હારે આવી જાય બ્લોગ ઉતારવામાં.
કેને કરવું? અલા એ અજા ઈસો રેવા દે. એ તારી માસી.
હા હાલો, બાજા બાજી થઈ ગઈ પાછી ચાલુ હોય ને બાજા બાજી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા હે ઈ હા પસાડી પસાડી આ હાથકા બાજી હો, કોઈ કોમેડી વોમેડી રાખી નથી. હા ધરી નાખ્યા. આ બીજો આવી ગયો બાજુ. હા હે અંધારામાં લઈ નહીં મારી નહીં.
એ મોબાઈલ ભાંગી ગયો.
હા હે અંધારામાં લઈ નાખ્યા. હા ભાઈ થી નાના છૂટી ગયા હતા.
મારું મારું કરું. મારી માસી ના એ માયત્રા નો આગળ માયત્રા જોવા દે.
હા હે કેવા હા બાજા બાજી થઈ ગઈ.
એ ઈશા રાહુલ
એ ભાઈ ગયો. હા વાયા થયો જોડે એટલું હો, પણ આ કઈ પ્લેન બનાવે.
આ કે ભીતર ભરતાળો
એ રે રાહુલ રેવા નહીં. ખાતાર બાપ નો કરવું હોય. ખાતાર બાપ તાર માસી ના એ નહીં નહીં.
હા એ પાછું બાજે બાજી થઈ ગયું. ચાલો હા કા અંધારામાં લ્યો તમે.
નકરો અવાજ.
એ મોબાઈલ બટન નો તૂટવા દે.
હા ભલે બટાણા બટાણ ઉપર વાત આવી ગઈ છે. આ તો હવે ઇજ્જત ગઈ.
પાછું તો નીકળી ગયું. એ તારે
હા હે દબાઈ ઓ હરખી રીતનો. આ બીજો આવી ગયો હે એનો, એટલે એ કે કઈડી નો જાય.
ઉપાડી તો માં ચોદી ગઈ છે. મારી માનો માવો ને હવે દે માવો ખબર દે નો માયરા
આ બે પત્તર ખાંડ નાખી એની.
હા હમણાં
આ પૈસા નથી, થોડો બ્લોગમાં વિડીયો આવે તો થોડો.
માથે
હાલો ગાડી દઈને ભાઈ ગયો. આ બે છોટી ગયા અહીંયા.
હું હલવાઈ ગયો.
એટલે આ હલવાઈ ગયો આમ અંદર.
એ તારો લોક બંધ તને ખાય.
આ જો મને રોસ્ટ કરે, તમે સબસ્ક્રાઇબ કરીને બતાવી દો. તમે આ સબસ્ક્રાઇબ કરીને બતાવી દો. મને અમને આમ કહી જાય છે કાકા બ્લોગર ને તમે.
બ્લોગ બંધ કર ને કે આયા ને ખૂણો કરી દે.
આ બધા મને ધમકીઓ આપે, જોઈ લ્યો.
ભૂકા કેને.
એટલે
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ દીધો પાછો બાઈ જા. આ હે, આ હે, ઉપાડી પરસતો કરે છે. આ હે,
આ રેવા દેજે, અહીં ચાલે.
આ તમને કઈ મારે તમે કઈ કરી શકતા નહીં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અમે હે ને રાણા હે, માર ખાવામાં નો હાલી.
માર માર ખાવામાં ન હાલે હમણાં.
એટલે મારવામાં હાલી.
અરે આ માર તો હમણાં ખાતા તમે જોઈ તો.
ભાઈબંધ
લે હા, શું મારે
આ તમારા બાપ ભાગો.
લે ધુવાણો થયો, આ ભાગ્યો.
ધુમાડો અડી ગયો.